જિલ્લા કલેક્ટરને, ચૂંટણી અધિકારીને તમે રજૂઆત કરી છે, શું માંગણી?
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે SIR. આ એસઆઈઆરની કામગીરી જે 4 નવેમ્બરથી વડોદરા શહેરમાં જે શરૂ કરવામાં આવી છે, જેમાં જે બીએલઓ અલગ અલગ બૂથમાં ફરી રહ્યા છે, જે બીએલઓની જે કામગીરી છે એ બીએલઓને તો હું અભિનંદન આપું છું, કારણ કે આટલો મોટો વર્કલોડ લઈને કોઈ એક વ્યક્તિ જે બૂથમાં 1200થી વધારે મતદાર હોય અને 1200 મતદારોની સામે એક વ્યક્તિને જવાબદારી આપી છે, ત્યારે એક વ્યક્તિ કામ કરવાની તૈયારી બતાવી છે, એ બહુ મોટી વાત છે. એટલે બીએલઓની કામગીરી કરનારા શિક્ષકો અને જે આંગણવાડીની બહેનો છે એમને આપના માધ્યમથી હું અભિનંદન આપું છું. પરંતુ આ જે પ્રોસિજર છે એ અટપટો છે, એટલા માટે કારણ કે આવા ફોર્મ બધાના ઘરે પહોંચાડી દીધા છે, એસઆઈઆરના ફોર્મ. પણ બીએલઓ જે અમુક વિસ્તારમાં, અમારા વિસ્તાર, અમારી પાસે માંજલપુર હોય, ગોરવા વિસ્તાર હોય, હરણી વારસિયા રિંગ રોડ હોય, કારેલીબાગ, અલગ અલગ વિસ્તારમાંથી ફરિયાદ આવી કે બધા બીએલઓ ફોર્મ આપીને જતા રહ્યા છે, પણ એ ફોર્મ ભરવાનું કેવી રીતે એની માહિતી લોકો પાસે નથી. બીજી વાત શું કે ફોર્મની અંદર એવું લખ્યું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદી પ્રમાણે, એટલે છેલ્લા SIR એટલે કે 2002ની મતદાર યાદી, તો જે બીએલઓ આવે છે એની પાસે 2002ની મતદાર યાદી નથી. આજે તમે જે આ કરેક્શન કરાવી રહ્યા છો એનો બેઝ એ 2002ની મતદાર યાદી છે. વડોદરા શહેરમાં આ 2025માં વડોદરા શહેરની અંદર 5 વિધાનસભા આવે છે. 2002માં વડોદરા શહેરમાં 3 વિધાનસભા હતી, તો આજે 141 વિધાનસભા નંબર છે વડોદરા સિટીનો, એ ટાઈમમાં 147 હતો. તો આ જે 2002ની મતદાર યાદી છે, જો બીએલઓ લઈને નહીં જાય તો જે લોકો મતદારમાં નામ એમના લખવાના છે એનાથી વંચિત રહી જશે. બીજી વાત, અમારી માંગણી એ છે કે આ લોકો એક જ મહિનામાં, એક મહિનાની અંદર કે જે અમે આ કામગીરી કરીશું, શક્ય જ નથી. સાચી ફ્રી ફેર કામગીરી કરવી હોય તો તમારે 3 મહિનાનો સમય જોઈએ. એટલે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે 31 માર્ચ 2026 સુધી આને લંબાવવામાં આવે, એક મહિનામાં નહીં, 3 મહિનાનો સમય આપો. તમારા જે બીએલઓ ફરે છે એમની સાથે હેલ્પિંગ હેન્ડ આપો, એમની સાથે બીજા 3-4 વોલેન્ટિયર આપો કે સારી રીતે કામગીરી થાય. અને ત્રીજી અને મહત્ત્વની વસ્તુ કે આ જે બીએલઓ છે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે, કારણ કે એના કારણે લોકો સુધી જે વાત જવી જોઈએ. આમ તો ખરેખર ચૂંટણી પંચ જે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગ મારવા જોઈએ, જાહેરાત આપવી જોઈએ ઇલેક્ટ્રોનિક મીડિયામાં, ન્યૂઝપેપરમાં કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે આની કામગીરી કરવાની છે. આજે ફોર્મ આપીને નીકળી ગયા, 4 તારીખથી પ્રોસેસ શરૂ થયો, આજે 7 તારીખ, 3 દિવસમાં આખા વડોદરામાંથી અલગ અલગ વિસ્તારોથી અમને ફરિયાદ આવી છે કે લોકોમાં અસમંજસ છે કે શું કરવાનું, કેવી રીતે ભરવાનું. 2002ની મતદાર યાદી, આજે મારું પોતાનું નામ હું જ્યારે બીએલઓ પાસે માંગ્યું કે તો એમને એવું કીધું કે આ લિંકમાંથી તમે 2002ની મતદાર યાદી સર્ચ કરો. એ લિંકમાં કોઈ નામ, મારું પોતાનું નામે શોધ્યું, નથી મળતું, કારણ કે સર્વર ડાઉન આવે, બીજા બધા ટેકનિકલ પ્રોબ્લેમ હોય, તો જો હાર્ડ કોપી હોય હાથમાં બીએલઓ પાસે તો 2002ની મતદાર યાદી પ્રમાણે કામગીરી થઈ શકે. તો એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં ત્રણ મુદ્દા છે. એક કે 2002ની મતદાર યાદીની કોપી બીએલઓને આપવામાં આવે, જેના કારણે સ્મૂથલી કામ થાય. બીજું, જે સમય મર્યાદા એક મહિનાની છે SIRની, એ 3 મહિના સુધી કે 31 માર્ચ 2026 સુધી કરવામાં આવે. અને ત્રીજો મુદ્દો કે કેટલાક બીએલઓ જે છે એમને પ્રોપર ટ્રેનિંગ નથી મળી, એટલે બધા બીએલઓને ફરી બોલાવો. એટલા માટે આવું કહેવામાં આવે છે, કારણ કે આપણે જો બીએલઓ જે બૂથમાં જાય, જે મતદાન મથકમાં જે વોટિંગ લોકો કરતા હોય છે, જો બીએલઓ થઈ જઈને બેસે અને આ ફોર્મ બધાને ભરાવડાવે તો સાચા અર્થમાં આ ફોર્મ પાછા પણ આવશે અને સાચા અર્થમાં આ SIRનો જે એમનો ઇન્ટેન્શન છે એ પૂરો થશે. બાકી અત્યારે જે કામગીરી ચાલી રહી છે, હું બીએલઓમાં જે શિક્ષકો અને આંગણવાડીના બહેનો કામ કરે છે એમની વાત નથી કરતો, બહુ સારું કામ કરે છે, પરંતુ એક વ્યક્તિ પર વર્કલોડ છે, એમને પ્રોપર ટ્રેનિંગ આપવાની જરૂર છે અને સમય મર્યાદા વધારવાની જરૂર છે. સાથે સાથે 2002ની મતદાર યાદી લઈને જાય એ અમે માંગણી કરી છે.
અમારા શહેર પ્રમુખની પાસે જુદી જુદી જગ્યાથી ફરિયાદો આવે છે કે ભાઈ આ ફોર્મ આપી ગયા છે, આને શું કરવું? આ લોકોએ તો ફોર્મ વિતરણ કરીને કંઈ ફોટા લગાડવાના, કંઈ આ લગાડવાના.
એક તો ચૂંટણી કમિશનરની ગાઈડલાઈન
જે સરકારની જવાબદારી છે કે દરેક મતદાતાને
એવી છે કે ભાઈ રેલવેની પેલી બાજુ નહીં જવું, હાઈવેની પેલી બાજુ નહીં જવું, મેઇન રોડની પેલી બાજુ નહીં જવું.
મતાધિકાર મળે તે પ્રમાણેની વ્યવસ્થા કરવાની. હવે વ્યવસ્થા અવ્યવસ્થા ટાઈપ કરેલી છે.
તો આ મતદાર યાદી જે બને છે રેલવેની પેલી બાજુ બી છે, હાઈવેની પેલી બાજુ બી છે.
ઘણી જગ્યાએ એવું છે કે એમાં ચૂંટણી કમિશનરે તો લખેલું છે કે ભાઈ હાઈવેની પેલી બાજુ નહીં જવું, રેલવેની પેલી બાજુ નહીં જવું, પણ બધું એવું કશું છે નહીં.
આ એક વસ્તુ. પછી બીએલઓ કોણ છે એ સમજ નથી પડતી. જ્યારે એને સમજ નહીં પડતી હોય તો એક સામાન્ય ઝુંપડપટ્ટીમાં રહેનાર માણસને શું સમજ પડે?
હવે જ્યારે મતદાર ઉમેરવાના આવ્યા છે, નવી મતદાર યાદી બનાવતા હોય તો માણસો વધારે મૂકવા જોઈએ, ગરીબથી ગરીબ માણસને સમજણ પડે એ પ્રમાણેની વ્યવસ્થા કરવી જોઈએ.
ત્રીજું, અમે લોકો કોઈ પણ બીએલ, તમારા બીએલઓ આવશે ત્યારે અમે કોઈ પણ ખેસ પહેરીને એમની જોડે નહીં જઈએ એક, અને બીજા કોઈ પક્ષના બી ના ફરવા જોઈએ એવી તમારી પાસે માંગણી કરીએ છીએ.
અમે આ કરી દીધું છે. અરે વોટ્સઅપ ઉપર આ કંઈ દુનિયા નથી ચાલતી ભાઈ. ગરીબ માણસને તો વોટ્સઅપ શું, મોબાઈલ શું છે એ ખબર નથી, તો એના ફોર્મો કોણ ભરશે, કઈ રીતે મતદાર યાદીમાં નામ આવશે?
નહીં તો અહીંયા તો ચૂંટણી કમિશનની બી ફેવર પેલા લોકો કરે છે, સત્તાધારી પાર્ટી, એટલે એ લોકો છે તો ચૂંટણી કમિશન.
પાછા જુદી જુદી વ્યવસ્થા છે. એક બીએલઓ આવે છે તો એને બચારાને ઘરથી આવે છે, એક માણસ એક બૂથની અંદર ફરતા ફરતા એને 1-1.5 મહિના લાગે, તો 2, 4, 10 માણસો એક બૂથમાં રાખો ને ભાઈ, અને તાત્કાલિક ગરીબ માણસોના ફોર્મ ભરી શકે એવી વ્યવસ્થા કરો.
એટલે અમારી સીધી માંગણી છે, નહીં તો અમે લોકો બી સીધી કોર્ટની તૈયારી કરીશું. કારણ કે જે રીતે અમારા મતદાતાઓને છંછેડાય છે, એને દબાવવાની કોશિશ કરે, આ બધી જે વોટ્સઅપને જે નીતિ ચાલી છે ઓનલાઈન, એ ગરીબ માણસને કઈથી સમજ પડે?
અને બીજી વસ્તુ અમે એવું કીધું છે એમ લોકોને કે ભાઈ જ્યારે બીએલઓ ફરે ત્યારે એની જોડે કોઈ પણ રાજકીય પક્ષનો માણસ ખેસ લગાવીને નહીં ફરે, ફરી શકે છે પણ ખેસ લગાવીને નહીં.
મને નથી સમજ પડી તો એમને હું સમજ પડવાની છે? તો તમે બધા ભણેલા થઈ ગયા છો, એટલે તમે લોકો ભણેલા છો એટલે પેલો ગરીબ મતદાતા બી ભણેલો છે ભાઈ. એટલે સીધી રીતે ગરીબ માણસને સમજણ પડી શકે, ગરીબ માણસ પોતાનો મતાધિકાર વાપરી શકે એ પ્રમાણે એનો મત અંદર દાખલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા આપણી પાસે માંગી છે.
એટલે મતદાર યાદી બનાવવાની સરકારની જે નીતિ ને રીતિ છે એની સારી વ્યવસ્થા થાય એના માટે અમે આવેદનપત્ર અપાયા છે. અને વધુ વિગત એટલા માટે અમારા પ્રમુખને છે કે એમની પાસે જુદી જુદી જાતની ફરિયાદો આવે છે અને જુદી જુદી ફરિયાદોનું કઈ રીતે નિરાકરણ કરવું એની રજૂઆત એમણે કરી છે અને એ તમને બતાડશે કે કઈ રીતે.
ખાસ સમયની જે માંગણી કરી છે કે અત્યારે સમયગાળો આપે આટલા સુધી આ કરવાનો, જે સમયગાળાની આપણે માંગણી કરી છે.
એટલા માટે માંગણી કરી છે કે જે લોકો ફરી રહ્યા છે એક દિવસમાં ફોર્મ આપી દો, બીજા દિવસમાં ફોર્મ લેવા જાઓ, ચોથા દિવસે ફોર્મ ભરો, આ રીતે તો કઈ રીતે તમે પહોંચી વળશો? એટલા માટે સમયની બી માગણી કરી છે. અને અમને અમારે માટે આ લોકો એક દોઢ મહિના ફરે અને રાજકીય પાર્ટી, કારણ કે એ તો સત્તા પર છે, અમારા જેવી રાજકીય પાર્ટી જે વર્ષોથી જૂની છે એને એવું કહે છે કે 5 દિવસમાં આપી દો, કઈ રીતે ચાલે ભાઈ? તમે મહિના સુધી ફરો તો અમને બી 25 દિવસ અથવા મહિના આપો, જેથી અમે બી ચકાસણી કરી શકીએ, એવી માંગણી કરી છે અમે.
ચૂંટણી કમિશનની ગાઈડલાઈન એવી છે કે પેલી બાજુ નહીં જવું.